નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વર્ષ 2015માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એક ખાસ સૂટ દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો હતો. 10 વર્ષ વીતી ગયા, પણ આજે પણ તે સૂટ ખાસ છે. ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આ સૂટ ફરી એકવાર લાઇમલાઇટમાં આવ્યો છે. વિપક્ષના નિશાને રહેલો આ સૂટ આજે કોની પાસે છે અને કઈ રીતે સુરક્ષિત રાખવામાં આવ્યો છે, તેની તપાસ કરતા ચોંકાવનારી વિગતો સામે આવી છે. વર્ષ 2015માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પહેરેલો સૂટ દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો હતો. આ સૂટ પર તેમના આખા નામ નરેન્દ્ર દામોદર દાસ મોદીના અક્ષરો ઝીણવટપૂર્વક વણાયેલા હતા અને તેની કિંમતને લઈને વિપક્ષે જોરદાર ટીકા કરી હતી. આ વિવાદિત સૂટ આજે પણ ચર્ચામાં છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો 4.30 કરોડ રૂપિયાનો આ કિંમતી સૂટ સુરતના જાણીતા હીરા ઉદ્યોગપતિ લાલજીભાઈ તુલસીભાઈ પટેલ પાસે છે. સામાન્ય રીતે મોંઘી વસ્તુઓને તિજોરીમાં કે બેંકના લોકરમાં રાખવામાં આવે છે, પરંતુ તમને જાણીને આશ્ચર્ય થશે કે વડાપ્રધાન મોદીના આ કરોડો રૂપિયાના સૂટને હરાજીમાં ખરીદ્યા બાદ લાલજીભાઈએ પોતાના કતારગામ ખાતે આવેલા ધર્મનંદન ડાયમંડની ઓફિસમાં જ મૂક્યો છે. સૌથી વધુ આશ્ચર્ય પમાડનારી વાત એ છે કે આ સૂટ એક ખાસ બુલેટ પ્રૂફ બોક્સમાં રાખવામાં આવ્યો છે. એક એવી કંપની જે કિંમતી હીરા અને ઝવેરાત બનાવે છે, તેના માટે હીરા કરતાં પણ વધુ બહુમૂલ્ય આ સૂટ છે. આ જ કારણ છે કે આ કંપનીની અંદર એક ખાસ બુલેટ પ્રૂફ કાચના બોક્સમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ કિંમતી સૂટ રાખવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ સૂટ 10 વર્ષ પહેલા ત્યારે ચર્ચામાં આવ્યો હતો, જ્યારે તેમણે આ સૂટ પહેરીને તત્કાલીન અમેરિકાના રાષ્ટ્રપતિ બરાક ઓબામાને મળ્યા હતા. સૂટ પર સોનેરી રંગમાં આડા અવળા અક્ષરોમાં નરેન્દ્ર મોદી નામ અંકિત હતું, જેણે વિપક્ષને ટીકા કરવાનો મોકો આપ્યો હતો. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સહિત વિપક્ષના દરેક નેતાઓએ આ મોંઘા સૂટને લઈ વડાપ્રધાન મોદી પર નિશાન સાધ્યું હતું. જો કે આ સૂટ વાસ્તવમાં સુરતના એક ઉદ્યોગપતિએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ભેટ સ્વરૂપે આપ્યો હતો. વડાપ્રધાન મોદીને જે પણ ભેટ મળે છે, તેઓ તેની હરાજી કરે છે. વર્ષ 2015માં તેમણે આવી અનેક વસ્તુઓની હરાજી કરી હતી, જેમાં આ સૂટ પણ સામેલ હતો. 3 દિવસ સુધી ચાલેલી આ હરાજી પ્રક્રિયામાં સુરતના હીરા ઉદ્યોગપતિ લાલજીભાઈએ બોલી લગાવીને આ સૂટને 4.3 કરોડ રૂપિયામાં ખરીદ્યો. આ હરાજીમાંથી એકઠું થયેલું ફંડ સ્વચ્છ ગંગા અભિયાન માટે વાપરવામાં આવ્યું હતું. આટલી મોટી કિંમતમાં હરાજીમાં વેચાયેલો આ સૂટ પોતાની રીતે અનોખો છે અને આ જ કારણોસર તેનું નામ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સામેલ કરાયું છે.
Guinness Book of World Record પ્રમાણે આ વિશ્વનો અત્યાર સુધીનો સૌથી મોંઘો સૂટ છે. આ સૂટની સુરક્ષા માટે ખાસ તકનીક, જે બુલેટ પ્રૂફ બોક્સમાં આ સૂટ રાખવામાં આવ્યો છે, તે બોક્સ અને તેની અંદરનો માહોલ 10 વર્ષ પહેલા જેવો જ છે. સૂટ આજે પણ તે જ ચમક અને સ્થિતિમાં જોવા મળે છે. આ સમગ્ર મામલે લાલજીભાઈ પટેલે પોતે જણાવ્યું છે કે વડાપ્રધાન મોદીએ જાહેરાત કરી હતી કે તેમને જે પણ ઉપહાર મળ્યો છે તેની હરાજી કરીને ગંગા શુદ્ધિકરણ માટે નાણાં વાપરવામાં આવશે. અમે આ સૂટ 2015માં હરાજીમાં ખરીદ્યો હતો. તેમણે ઉમેર્યું કે આ સૂટ ખરાબ ન થાય તે માટે સ્પેશિયલ કેમિકલનો ઉપયોગ અમે કરીએ છીએ. એટલું જ નહીં, અંદર એર ફ્રેશનર પણ મૂકવામાં આવ્યું છે, જેથી કોઈ પણ પ્રકારની ગંધ ના આવે અને જીવાતથી તે સુરક્ષિત રહે. આ સૂટને સાચવવા માટે અમે ખાસ બુલેટ પ્રૂફ કાચના બોક્સનો ઉપયોગ કર્યો છે. આ સૂટને પ્રદર્શિત કરવા માટે ખાસ પૂતળું પણ બનાવવામાં આવ્યું છે. લાલજીભાઈએ જણાવ્યું છે કે અમદાવાદના મયુરભાઈ વાઘાણી પાસેથી અમે ખાસ સ્ટેચ્યુ બનાવ્યું છે, જેમને વડાપ્રધાન મોદીના કદ અને માપની જાણકારી હતી. તેમણે મીણનું સ્ટેચ્યુ બનાવ્યું છે, જેના પર આ સૂટ પહેરાવવામાં આવ્યો છે. આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ સૂટ માત્ર એક કપડું નથી, પરંતુ એક કિંમતી વારસો છે, જે સામાજિક જવાબદારી અને ગંગા શુદ્ધિકરણ જેવા ઉમદા હેતુ સાથે જોડાયેલો છે. આ સૂટ આજે પણ સુરતના હીરા ઉદ્યોગપતિ પાસે બુલેટ પ્રૂફ બોક્સમાં સુરક્ષિત છે, જે ભારતના ઇતિહાસની એક અનોખી ઘટનાને યાદ અપાવે છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.